જય માતાજી. હું આજે છેલ્લા 10 દિવસથી મેં કોઈ વિડીયો નથી મૂકી શકી, તો એની માટે તો હું સૌથી પહેલાં માફી માગીશ, કેમ કે 20 તારીખથી આજે 30 તારીખ થઈ, આજ સુધી હું સતત લગ્નમાં હતી અને આજે બસ છેલ્લું જમણ પૂરું કરી અને હવે ઘરે જઈ રહી છું. તો હું આવતીકાલથી રેગ્યુલર બધા વિડીયો મૂકીશ અને તમને બધાને મારા વિડીયો શેર કરતી રહીશ. તો બધા જ મારા વિડીયો જોતા રહેજો, શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. તો આપણે આવતીકાલથી રેગ્યુલર મળીશું. અત્યારે બસ એકદમ સાદું જમણ કરી અને હવે અમે ઘરે જવા નીકળ્યા છે. તો આવતીકાલથી આપણે ચોક્કસ મળીશું બીજા વિડીયોમાં. આ તો મારા ચોક્કસથી રેગ્યુલર બધા મારા વિડીયો જોજો, શેર કમેન્ટ કરજો અને વિડીયો ના કરવા માટે હું બધાની માફી માગું છું, કારણ કે મારા ઘરના લગ્ન હતા, સતત તો હું નથી કરી શકી. તો આપણે મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.